હેલો, ગુડ મોર્નિંગ મિત્રો. સીધો ઊંઘ્યો, વાઘુભા જાગી ગયા અને હું ક્યારની જાગી હું. થોડી કસરત કરી આપણે અને બ્રશ કરી. હવે ચા પીવાનું બાકી છે. ચા બની ગઈ, પણ આપણે નાસ્તામાં બનાવીએ છીએ પૌવા. બરાબર, આજે વાઘુભા રજા હોય એટલે તો પૌવામાં બધું નાખવાનું, કેપ્સિકમ, મરચું, ટમાટા, બટેકું નહીં નાખવાનું આપણે. અહીંયા આગળ આપણો પૌવા ધોઈને મૂકી દીધા. બિસ્કિટ પડી, ચોકલેટ પડી સીધાની, પેલી સાઈડ બટાકાની પડી. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બને રહેજો અમારા બ્લોગમાં એન્ડ ટાઈમ સુધી. જય માતાજી.
માધુજી તો દેખાતું મને તો કશું એ.
મિત્રો, વાઘુભા હાલ જ ઉઠ્યા આવી અને જોઈ લો, બંધેલું નહીં માથે, અને હાલ જ ઉઠ્યા આવી અને હું ચા બન ગરમ.
અને નંબર આવ્યા છે એટલે મને થોડું ચોખ્ખું દેખાય. હા,
તમારું કીધું નતું મધ નાખજો મેઠા ભાઈ કાલ, પણ ભૂલી જ ગયા રાતે મધ નાખવાનું.
નંબર નંબર કઢી આવું વાત થઈ. હા, પૌવા બનાય.
દેશી દવા કરો ને, આમ ઘી નાખવાથી ચોખ્ખી થઈ જાય. કદાચ બની શકે કાંઈ પડદા ઉપર તમને જારી જામી ગઈ. ખબર પેલા શિલ્પાબેન ને પેલી વેલ શું કહેવાય કઢવરાઈ નથી કશું?
હમ અચ્છા, શિખર.
શું કઢાયું તું? ઈવાનું ઓપરેશન નતું કરાય શિલ્પાબેન એમને?
હા, ઓપરેશન કરવા મને
તમારે તો નહીં કરાવવું પડે, ચાલશી.
ચાલશે ને?
આ તમારી દાઢી કરાવી હતી તો કાળા બાલા પાસે તમારા બાલ આવે.
આ બધા દાઢી કશું આપણે જિંદગીમાં ગોડા પઠ્યામાં જ ફરવું છે, આવા આવા જ રહેવું છે. બાલ દાઢી કશું કરાવવું જ નહીં.
ના બાપ, કરાવી દેજો. આ બાલ કપાઈ દેજો ને દાઢી હરખી સેટ કરાવી દો. ગોડા જેવા ફરો હતી.
મને તો દેખાતું જ નહીં.
દેખો, પર ફૂલ દવાઈ જેવા તો આ હા હા બા હેરસ્ટાઈલ કરી છે.
જવા દે,
તો જય માતાજી મિત્રો, પૌવા તમને બતાવું છું. તો જો મસ્ત મજાના પૌવા બનાવ્યા. વાઘુભાન બટીકા ભાવતા નહીં એટલે આપણે સરસ મજાના પૌવા બનાવ્યા છે. કોથમીર નાખવાનું રહી. હવે ઢાંકીને એટલા માટે થવા દઈએ મિત્રો કે આના અંદર આપણાનું જે પૌવા સોફ્ટ થાય, એટલે નરમ થાય કહેવાનો મતલબ એમ. તો કોથમીર નાખવાની નાખી દઈએ અને પછી મેઠું ચાખવાનું. શૈલેષ, મેઠું ચાખી દેજો ને બકા. ચાખવું પડશે, જેમ કે મારે ઓછું જોવાય ને ઈવાન વધારે જોવાય મીઠું, એટલા માટે જરાક ટેસ્ટ કરીને કહેજો. કોથમીર
મેઠું નાખવું પડશે.
નાખજો, એનું હું ઓછું જ નાખ્યું હોય. લેબુ થોડું નેચું હવે.
ના, આ બધું બગાડી શાક. હા,
હાલ લાગે મને તો ખાટા મીઠા પૌવા હાલ લાગે. કોથમીર હા, ખાલી ખાલી જોવા તો ખરી છે, મસ્ત લાગે.
હું બગાડવાનું નહીં કદી.
હલાવી દેજો તમે. અલે એના વખોટો કે તમે તો હલાવવાનું કીધું તમને પૌવા હારા. તમે તો કેપ્સિકમ, વટાણા બધું નાખીને બનાવે મસ્ત મજાના મિત્રો પૌવા. આપણે ગળ્યા વાઘુભા ખાતા નહીં એટલે આપણે અમારા વાઘ ઉઠ્યા જો.
ઉ સીધા. જય માતાજી બેટા.
અરે વાઘ ઉઠો મારા ગાતા ગાત ભાઈ. મારું વાગલું ઉઠી લે, આજે વાગલું ઉઠી લે, મારું વાગલું ઉઠી લે. એ હા ઓયો હા ગોવા સાજી મિત્રો.
સીધા બેટા ઉઠો માર છોડી. રોવાનું નહીં હો, ઉઠી એવું રોવાનું નહીં. શું કીધું? ઉઠાડી દેજો ને.
લો ઉઠી કાઢો, ઉઠી કાઢજો, ઠંડી ભાઈ ઉઠી કાઢો. બસ બસ ચલો ઊંઘી છે.
ચલો જય માતાજી. નાસ્તો કરવો હોય તો આવી જજો. કદી રોતો નહીં ઉઠે આજ ચમ શિખર રોવો? આમ તો ના કઈ તમને કહું.
કદી રોતો નહીં. હા એ તો રોવે ઊંઘી જાય પણ ઊંઘમાં છે.
ઠંડી આવે ને દરવાજો ખુલ્લો હતી. લડો તમારે નાસ્તો કરવો નહીં? બાપ દીકરાને પ્રેમ જો હે. ઈવન તો માં જેવો છે તારમાં. દીકા પેલો ફૂફુ આવીશ જો હેડ. એ મોટો બધો મોદરો આવ્યો છે, મોટો બધો મોદરો આવ્યો છે.
વાંદરો આવ્યો છે
અને એમાં જે રોવા ને તો લઈ જાય હો. અવાજ થોડો બદલાણો ભાઈનો આજે.
તે બાબા બેસી ગયો બકા, ઊભો નહીં આવતી ખાવી કરી કા
છાસ પીધી હતી ને અમે ખાવા ગયા તો તાણી કર હોટલમાં.
હું કા પાવી હતી.
છાસ જબ્બર પીવો શું કરો, ના લે તો રોવો હો. છાસ ખબર પડતી નહીં ને. જય માતાજી મિત્રો, કેમ છો? અમારા આજે શ્રીમાન નહીં નાખ્યા, ધોઈ નાખ્યા જો. ઓ નહીં નાખ્યા તમે? આમ જોજો મારા સામે મહેમાન આયા છે આપણા ઘરે. આવો બેસો.
હા
મિત્રો અમારા વાઘુભાને બંધવાનું આ પડ્યું ને ઉપર જ પડી જો.
શું બંધા લાગી
તો આપણે વાઘુભા નહીં નાખ્યા છે, નહીં ધોઈ અને મહેમાન આયા તો જોઈ ના આયા ભાઈ મહેમાન બધા
ઉસ્માનાબાદ.
કલોલથી આયા. વાઘુભા આવો, કપડાં પહેરો ને એટલે. તો જય માતાજી બધાના.
જય માતાજી.
વગાડો ઢોલ વગાડો, કમ્પ્લીટ વગાડો બાકી સીધા. તો મિત્રો હાલ જ કલોલથી મહેમાન આવ્યા હતા અને ચા પાણી કરીને હમલ જ ગયા. કલોલથી મળવા આવ્યા હતા વાઘુભાન. એ સીધા આમાં સીધાને બચત છે.
તો મિત્રો હવે પોતું તો થઈ ગયું છે, જો ચોખ્ખું ઘર થઈ ગયું છે મસ્ત મજાનું. પણ હવે વાસણ ધોવાના. હા, વાસણ ધોઈ દઉં ને. વાઘુબા સીધા લઈને ગયા, સીધો જબ્બર રોતો હતો, ઈવન જોડ જવું હતું એટલે. અને વાઘુબાને તો રજા હતી એટલે પછી બહાર બેઠા હતા સ્ટુડિયો, તો સીધો રોતો હતો તેને લઈને ગયા. એટલે ફટાફટ કપડાં ધોવાના હજુ બાકી છે, જમવાનું બનાવવાનું બાકી છે. જેમ કે આપણે કલોલથી મહેમાન આવીને બેઠા હતા, કલાક જેવું બેઠા એટલે આપણે કશું કામ થતું નહોતું, જેમ કે મહેમાન બેઠા હતા ત્યાં આપણે કામ કરાય નહીં કશું. એટલે બાર વાગી ગયા હો, વાસણ ધોવા હો, ચાના અને કપડાં ધોવા હો. પણ મગરીની દાળ બનાવવાના આજ પ્રોગ્રામ છે અમારો, તો મગરીની દાળ મૂકવી બાફવા. એટલે પણ એકવાર વાઘુબાને પૂછી જોઉં કે મગની જ બનાવીએ કે તુવેરની બનાવી, કોઈ બીજી બનાવી તો ખબર પડે. તો ચલો મિત્રો, આપણે બને રહેજો અમારા બ્લોગમાં. જય માતાજી. ચમ રોયો? પપ્પા લઈને આવ્યા ને તોય રોયો? ફરવા લઈ ગયા હતા? શું કરી તમે?
કશું કર્યું?
ચમ રોવા સ્થાન રહ્યો?
પેન લેવી હતી.
શું કર્યું બેટા પપ્પાએ? શું કર્યું?
હાથ નથી જો.
બતાવ બતાવો. નામ લખ્યું એમ? ઓહો હો, નામ લખીશ માં સીધાનું તો. કોને લખ્યું? વાઘુબા કોને લખ્યું? રોતા ને રોતા આયા હન.
રિહોણા છે વાઘુભાનો દીકરો રિહોણો.
તમે કોક જોજો, તમે કોક કર્યું હશે.
ના, કશું નહીં.
એમ એમ ના રિહાય મારો છોકરો. શું થયું બેટા? હેમાં ચોકા શું થયું? અને ચેવો કર્યો છે તમે? રૂમાલ લાયા ને લેટા લૂસવા લઈ જતા, હાથે લખ્યું એ બતાવો. હ નહીં જતું બેટા? શું કર્યું? નામ લખ્યું છે તે રોવસ સીધો અમાર. શેવો રૂમાલ કર્યો છે તમે? લાડો કાર્ટૂન ચાલુ કરી દઉં. આમાં ખોલ પૂછી દો એમ કેવાય શૈલેષ.
ઓહ હમ
ઓવર લૂસી દો, હાથથી કઈ લૂસી દેજો. બાપા મારા છોકરાને રોડાવશો નહીં તમે.
ના, પોઈન્ટ લાવો થોડો.
એટલું એનથી કઈ લૂસી દો. જોજો શી ખબર પડે હ. લેટા આયા હલું હ. હું લૂસ્યું લાવ હાડ લૂસ્યું બાર. શરદી થઈ ગઈ સ. બતાવ જા, જતું રહ્યું જો, જતું રહ્યું જો. પપ્પાએ કાઢી દીધું જો, જતું રહ્યું. કંદા તો થઈ ગયો, માટીમાં રમવા લઈ ગયા હતા તે બાપા. હાડો પાણી ગરમ કરી નવરાઈ દઉં આ છોકરાના.
લેડો ઘરમાં હેડો. જો માથું તોય કાઢ્યું હો અને તડકે બેહી રહ્યું. સીધો આપણે ઊંઘી ગયો અંદર ઘોડિયામાં ઊંઘ્યો. મસ્ત મજાનો તડકો હો, બેહી રહ્યા છે બહાર. માથું દુખાતું હતું મિત્રો, તો માથું ધોઈ કાઢ્યું. મને માથું આવી રીતે જ મટી જાય. જ્યારે માથું દુખાય એટલે ધોઈ કાઢવાનું, એટલે માથું ઉતરી જ જાય, ગોળી લેવાની જરૂર પડતી નહીં જલ્દી. એટલા માટે આખો દિવસ જતો રહ્યો, ખબર ના પડી. ત્રણ વાગી ગયા. વાઘુભા બહાર ગયા, વાઘુભા ઓફિસે બેઠા હશે. છોકરાઓ બધા પતંગો ઉડાવસ.
મોટું છે કાલર માથા લે, મારા હાથમાં લે. ઓમાં લખો, લે. ઓમાં લખો, લખો લે. લે, મારા હાથમાં લખ, મારા હાથમાં લખો, મારા હાથમાં લખો. એક એકો ખબર પડે જો.
ખા પડો.
મારા બેટા, મારા માથા સીધા મારા બોલે બેટા,
પપ્પા હાથમાં લે, પપ્પાના.
મારા હાથમાં લખો, આવી જાઓ.
જો, પપ્પા હાથમાં લખો,
મારા લખો, બેસો ભૂઈ ભૂઈ બેસો.
લખો. એકલો કરો, એક એકો કરો. બે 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 લખો. મારા હાથમાં લે, મારા હાથમાં લે.
વાઘુભા,
મારા થોડું બેસો.
હા, બાર અવાજ આવે ને?
આવો
તમે શું ખાઓ? એક કલાક અડધો ઊંઘી ગયા અને હવે ઉઠ્યા એક અડધો કલાક.
ટોમેટું.